વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. ઓહો, કોઈ કોઈ આ તો કોઈ ખુશીનો દાડો છે, મારે કોઈ ખુશીનો દાડો છે. તન મારી છોરી ઘેર આવી, આબા ઘેર આવશે, તાને ઘેર આવશે. અમેરિકા જઈતી ભણવા પાસે, તાને અમેરિકા જઈતી ભણવા. મારી છોરીએ તો મને ખાસી તાને ઘડિયાળ લઈ આલી. ઘડિયાળ તો મને ફાવતી નહીં. મય કોકમ મધ્યાન તો કોઈ ચાલુ થાય, ચાર્જિંગ જ નહીં કર્યું મેં મને. ચાર્જિંગ કે કોક મોકલાય તો કેબલ ભરાવાનો પાછળ, પણ મને ચો આવડે છે બધું. તાન આજે ઘેર આવવાની છે અને આ વાત તો ડોશીને કહે ને તો ડોશી તો ગરબો ગાવા મન છે તાન. અને એને તો પાછો ગરબો માન્યો છે કે સોરી ઘેર આવે એટલે ગરબો કરું તાન. ના હોય તો જવા દે, ડોશીને કહેવા દે, પાછી ખુશ થઈ જશે.
હાય, આ ડોહો હવારાના ઘર ગણવા નીકળી પડ્યા, પણ ખબર નહીં પડતી આ લાકડો મારે છે રીતે લઈ જવાનો ઘેર. અત્યારે ચૂલામાં કશું દેતવા મેલવા કશું છે નહીં, અને આવશે ને એવા સોટો ચા મેલ, સોટો શીસડી મેલ, સોટો ફલાણું મેલ, ઢેકણું મેલ કરશી, પણ એમને કે ઘેર રહીને કામ કરાઈએ. આખો દાડો ઘર ગણવાન, ચલામાં પીવાન, દુકાન ગલ્લા દેવો કરવા જતા રહી. આ જેટલું કામ કર કર કરવાનું, મારા વાળી એકલા છે.
તાના લાકડો ના પસાડે માં, લાકડો ના પસાડે તાના.
ચમ ઉસરતા ને ઉસરતા હેડે આવો.
તાના તો ખુશીનો દાડો છે તાન.
ખુશીનો દાડો તો રોજ હોય જ છે, કે તમને ખબર તો મારા જેટલી વીતા છે ઘરમાં.
આ રોય નહીં ને કે મને રૂંઘું આવે છે. તાને છોરી ઘેર આવે છે કોઈ તાને બલુરમાં ઘેર આવે છે.
હું કયો સોળી ઘેર આ ડોહા હાચું
ઓવે ઓવે, બલુર બાલુર દેખાત નહીં, પાછળ જોજે પાછી.
જોઈ ઉતરી જ નહીં પડી ડોહા, માર તો સોળી ભૂલી પડશે.
તાને ના ના, એમ તો ભણેલી ગણેલી એટલે ના ભૂલી પડે, ખટકો રાખ. તાને કોઈ રોધવા બોધવાનું હોય તો હારી આઈટમ બનાવી દે છોરી ઓલે.
બનાવશે એને તો દાળ ઢોકળી બહુ ભાવે, બનાવ. આ લાકડો લેજો ફટાફટ, લાકડો લઈને હેડો ઘેર, લાકડા લઈને ઘેર આવો ફટફટ, હું દાળ મેલું છું.
મારે હાર હાર જા,
હા, આનો અભરા હું કહું ડોહા, ના હોય તો હવે સોળી ઘેર આવે છે આટલા વર્ષો પછી, તો ના હોય તો હવે કોક પેલું આયોજન કરી દઈએ આપડે.
વજાને ઊંચો થતો નહીં એમાં તો. હવ હા,
પેલું મેં નતો મોનો ગરબો માતાનો,
ઓવે ઓવે, ના હોય તો તું તાર ઘેર જા, હું લઈને આવું. રમતાજી રમતાજી ની હોય હારી ખબર પડે ને એટલે.
કોને લઈને? ઓહો, ગામમાં બધાને વાત કરો મોટો ને એટલે થાય હો.
હાર
ત્યાંથી હેડો, હું સોટો ચાય મેલું ને દાડે મેલું, હેડો.
જો જો રાજીના રોડ થઈ જાય છે. ઈવાન તો ચમ રાજી થઈ ગયો છે કે મેકઅપ લાવે છે. તાને વારે ઘડીએ મેકઅપ મોકલાવે એટલે દોરો ગોટી જેવો થઈ ગયો છે. તાન તાન અમા આરામ થશે મને શાંતિ અમા બેહે. મારી છોરી પાંચ વારે બાર હતી, અમેરિકા ભણવા જઈ હતી. તાને ઘર એના વગર હુનું હુનું લાગતું હતું. આમાં મારા બધા ભાઈબંધોને ફોન કરું, ના હોય તો સારું આયોજન કરાવું અને એ મસ્ત રૂડો અવસર કરું ઘેર. તાન હા, ડોશી પાછી ઘરમાં ઘરમાં હું કરી છે, આખો દાડ દર્પણમાં જો જો કરી છે. પેલો મોબાઈલ લાય, મોબાઈલ લાય મારો.
મેલ્યો મને નહીં ખબર.
હો ઈ પડ્યો કોનિયારા ઉપર. આખો દાડ શિકાર દર્પણ લાવી આલ્યું છે ને તે જો જો કરે છે ગધારીન ગોળ.
લ્યો, તે ગધાડી ગોતે તમે નહીં આવતા બધું કરવા ચૂલો બોલો આખો દાડો ચૂલા બેઠેલી હોય દર્પણ ઉપર કે કરો.
તાના પેલું એ દર્પણ જ કાઢીને બહાર મેં લેવું છે ને.
મેં લે ઘોડા પસાડો પારા હું હું કરું તું કે હેડ હવે.
આ ફુલાભાઈ ફોન કરું ને રે આવી ને.
ઓહો, અને ઉતાવળ કરો અને પેલી છોડી ભાઈ લેવા જવાનું છે.
હા ઓ ના ના કીધી છે એમ તો પેલા નહીં ગામમાં ભીખાભાઈ રિક્ષાવાળા.
હાય
હલો, આ કોક પાઉ છોકરી બોલે છે આ તો. હલો, હા ફુલાભાઈ બોલ્યા? ના હોય તો રમતાબાન ફોન લગાવ પાહો, પેલો ફોન ઈવન લગાવો પણ ન કહે તો પાહો રિહાર છે, મારો ભાઈબંધ છે પણ રિહાર છે. તાન રિંગ જાય છે, જાય છે રિંગ. કહું છું હલો.
હેલો,
હા આ પાછું કના લાગે ફોન? રમતાભાઈ ઘેર કોઈ સર રમતો બા છે ભાઈ?
હવે હું એની છોકરી બોલું.
હા બેટા, તાર પપ્પા જો જ્યાં?
ઈ તો બજારમાં જ્યાં કોઈ બધું લેવા.
એ હોય ચેન આવવાના છે તે?
ઈ તો ખબર નહીં ચાણ આવો.
હા તો આવા તો ઘેર મોકલજે કહું.
તમે કોણ?
અ મને નહીં ઓળખતી સોરી.
ના.
પોપટલાલ બોલું છું, પોપટલાલ.
એ આજો હો.
<laughs> ઓ પોપટલાલ બોલું છું.
યા.
હા તાર બાના મોકલજે હોય પાછી, ભૂલી ના જા કહેવાનું.
યા યા.
હા હાર. હમ આમાં પાછો પેલા એના કરો ફૂલાના ફૂલો પાછો હોય ચોક્કસ ભટકતી હાથમાં હોય ચોક્કસ હશે. ડોશી
આવ.
પાછી ચા બા બનાય પાછી, સોટો ચા મેલ, ના હોય તો મહેમાન આવશે હમણાં હાલ જ હમણાં.
હા, તો ડહે તો કેટલા ચા ડહ ડહ કરવો છે એકદમ રેડ રેડ રેડ.
તાના આમાં પીવા દે ને આમાં આમાં ઉંમર થઈ છે તે ઠાઠરીમ જવાની.
પીવા દે. કોને ફોન કરતો હતો બેઠો બેઠો?
આમાં તો ભાઈબંધ ને કરતો હતો કે આવા તે બધું આ ના હોય તો આયોજન કરે ને આમાં.
પણ ઈવન બધાને કર્યા વગર પેલા કાળુભાને ફોન કરીને બોલાવી લે કે આયોજન બધું ઈવન આલે એ કરે છે તે.
મારો ભાઈબંધ સારું કરે છે ફૂલો પણ.
ફૂલાબા હોક કરતા કાળુભાઈને ફોન કરો ને પેલા ઈવન જોડે આયોજન નું બધું લ્યો, પછી ફૂલાબા ફૂલાબા વળી તમારા ભાઈબંધ છે, ગોમનું આયોજન તો કાળુભા કરે છે.
હા તે ઈવાન કરું ગમ જો આઈ ગયો કે આ તો કહું છું
હા હા, આવો આવો.
આવો.
કે મારો વાત
એટલે આના તો આ બખારા કરો છો બધા.
હા બે
તમને નહીં ખબર આખા ગામમાં વાતો ફેલાઈ જઈ છે ને? તમે પણ ચોક બહાર ગયા હતા?
હું જોતો ખેતરમાં જતો, બહાર તો નતો ગયો.
એ હા, ખેતર સુધી વાત નહીં પહોંચી હોય કદાચ. તમે મારા ડોહા ફોન કરે એટલે હું ચા મેલું છોટો.
કહો મારા સોરી ઘેર આવે છે
હા, હારું હારું જ લે ઘેર આવતે.
તાના અમેરિકાથી.
ના ના, હારું હારું.
અમે
પોચ વરસ થઈ ગયો પાછો, પોચ વરસ થઈ ગયો.
પાંચ વાળા થઈ ગયો.
અને આ ગોડા તારી સોરી તો હું કેવું, આખા ગામમાં કોઈની સોરી ભણવા જઈ છે?
નહીં જાય નહીં જાય તાન
ના ના, હારું કામ કર્યું, હારું કામ કર્યું. તારી સોરી તો તારું નોમ રાખ્યું લે, તારા મા બાપનું નોમ રાખ્યું છે.
અમારામાં તોરાઈ બંગલો બનાવવાનો વિચાર છે.
હા,
હા બંગલો બનાવો છે આમાં.
બંગલો બનાવવાની તો વાતો જવા દે.
હા
અને કોક હાલ કોક આયોજન આયોજન બે જણ મંડે તો શું હતું?
અલ્યા ફોન કર ને પેલા કારુભાઈ.
કાના ફોન કરો? એટલે આ આયોજન તો કરવાનું છે. વાત સાચી. ઈવોને ફોન તો કરો, કારણ કે મારા કરતી વધારે ઈવોન સારું ભાવ ભાવ.
હા કર ફોન કર. હા લ્યો લે લગાયો ફોન કરજો.
હલો,
ખબરાય છે ને
હા કઉ કારુબા બોલ્યા? અરે યાર આપડા આપડા પોપટલાલ નહીં યાર, પોપટલાલ ની છોકરી આજ ઘરે આવે હો.
અમેરિકાથી અમેરિકાથી કે તાન એમ કે કા ને કે ગોદા મે લે હમણાં.
અમેરિકા થી ભણવા નથી જઈ. શાંતિ રાખ, લે તું બોલ, લે બોલ, લે બોલ.
હલો <laughs> કારુભાઈ, પોપટલાલ બોલું છું. મારી સોરી ઘેર આવે છે અને ખટકાઈ ઘેર આવો મારા. ઓહો, ખટકાઈ ઘેર આવો. તાન બધો વ્યવહાર તમારે હાચવવો પડશે કે અવસર કરવો છે મારે. હો
બસ હવે ફોનમાં જ વાતો કરશે, બોલાવી દો કે ફટફટ.
હા, ના ના આવો આવો. હો હાર આવો.
લે
<laughs> અલી કંકુ ચોખા લાય જલ્દી, કંકુ ચોખા લાય કે તારો બા ભાઈ ભાઈ.
આ ડોહાના જે હજી કાળી કૂતરી ઓહે પડી છે.
અલી લાયના ચોખા બોખા પડ્યા લાય. આ છો સોરી ઘેર આવી છે તાન
અલે તારી કેટલા ટાઈમ પછી છોડ તાર વાળ ક્યાં જતા રહ્યા બેટા?
<laughs> કહું છું મારી સોરી. હા તાન ઓવે
તારે
એવું કર્યું ખાખી ખાખી
કપાઈ નાખ્યા.
ચોકન મેલ્યા.
અલે એ તો ફેશન છે એવી. તાન
હાય ડેડ.
આ હું લેડ કે એવું
મારી સોરી છે તાન.
પપ્પા પપ્પા
કોના ફાફડા
આરતી બારતી
પપ્પા
હશે જે હોય.
આરતી બારતી ઉતારો.
તાર ભા છે, તાર ભા ભૂલી જાય.
ફૂલોભા.
રાઈટ, હા ઓળખે છે ખરું, ઓળખે છે.
<laughs> ઓળખા છે તાન આશીર્વાદ આલ.
સુખી રહે, સુખી રહે. હા
હો તાન
મોડી તો તો હોજે આવવાની હતી કે મને ખબર હતો પેલું થાળી બાળી તૈયાર ના કરે અને તારો બાપુ લેવા ના આવે તને.
હું એ ભીખાન ફોન કર્યો કે રિક્ષા લઈને એરપોર્ટે જજે.
મારો ફ્રેન્ડ મારી સાથે આવ્યો હતો તો મને અહીંયા ઉતારી ગયો.
શું <laughs> બોલે છે કોઈ ખબર નહીં પડતી
ચોકડ કૂતરી કોઈની તને.
એટલે કૂતરી નહીં કઈ એમ કે છે, મારો ફ્રેન્ડ આવ્યો તો તે મને આટલા સુધી મૂકી ગયો.
વેરી ગુડ ફૂલોભા.
હાય હાય, તને શરમ ના આવી બાપ?
હા
એવી તે હવાય કોઈના જોડે? આ તારો બાપો નતો ગેડો કરવો
હે ને
આ new culture, mom.
હા નવું કલ્ચર છે, એ છે અમેરિકા થી ભણીને આવી.
કે બોમ્બ હકી બોમ્બ બોમ્બ ક્યાંથી લાવું હું?
એ પાકિસ્તાન વાળા તો નહીં ફોડતા ને?
શીખર
Mom, please silent.
પોણી હાલ પોણી હાલ.
ચોકડ આઈલેન્ડ
હા પોણી પોણી લે
સાયલન્ટ સાયલન્ટ.
એટલે હું ભા ફુલાબા.
ફૂલોભા, તમે ભણેલા લાગો છો.
હાલ બે હું પાણી લાવું હેડ પાણી નથી.
હા ફુલાબા તમે ભણે.
ભૂખ લાગી છે.
ચોકડ લુક લાગી હે. લુક તો તડકાની લાગત બેટા, તું તડકાની આલો લુક. તારા બાપાને કીધું તો લેવા જા રિક્ષા લઈને, પણ આ ઠાઠડી ઊભો થતો નતો કેડો.
અલી હમણાં
અલે પણ બગાય નહીં, સોરી ઘેર આવી હો, ખુશી નો દાડો ખાવાનું કે છે.
હા ખાવાનું કે છે ખાવાનું કઉ છું કે
હું એસી વાળી ગાડીમાં બેસીને આવી છું.
કોની લાડીમાં કોની લાડી લઈને આવી ડોહા? મને
હા
ગાડી ગાડી મોમ ગાડી.
તો કોઈ રહેતી હતી તે હારું તો ખબર પડતી હતી. નાની હતી ને તોતરું બોલતી તોય ખબર પડે. ઘયડી થઈ તોય હવે ખબર પડતી નહીં હું બોલે છે.
લે આ તાર ડોશી જો ના સોરી એક તો પાંચ વર્ષે ઘેર આવી.
પોણી બોણી પા.
હા હે બેટા, અને તમે ફોન કર્યો ડોહા?
હા તાન ઓ કર્યો કર્યો આવે છે.
ફોન કર્યો? હા હેડ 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 જલ્દી હેડ.
હા તાન
અલે આખા ગામમાં કોઈને સોડી ભણી આટલું બધું નહીં ભણી, તારી સોડી એમાં તો પેલી
હા મારે તાન આખું ગામનું હું તો કહું ને ના તો સરપંચ બનાવીએ, આખું ગામ સુધારશે. તાન
પેલા કારુબાન ફોન કર્યો કે આયા કે ના આયા?
ના ના કર્યો કર્યો કારુભા તાન કર્યો ફોન.
ગરબા ગરબો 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 કરતો હતો તે
હવે
રાઈટ, ફાફા.
હું લાઈ બા અલે આ ના લાઈ હોય તો અલ્યા શેટર લા શેટર છે વાત છે.
ઉભા થા.
અલ્યા મને તો બાબુ ઓછું પાવે ને ફૂલા એટલે ભૂલી જવાય છે બધું.
વાવ, આ
ચેવું છે શિખર ફૂલા જબરો તૈયાર થયો નહીં?
હીરો જેવો લાગે.
અલ્યા આ તો લાડી જેવું લાગે છે પણ પેલું પર છે બોલે નહીં.
Wow, so beautiful.
એ
ફૂલોભા,
આ મારા માટે બેટા.
એક minute. I call it call later.
અલ્યા આ તો જો લ્યા અલ્યા સોરિયા જેવું અઢાર છે મન તો.
અરે એવું ના કહેવાય લે, તાર સોડી લાવી છે તારામાં.
તાન વાંધો નહીં પહેરી રાખું હું તો, હું વાંધો છે?
બેસા બેસા, તારા માટે તારી સોડી છે તે આવું બધું લાવે છે.
મારા તો ફોન ના કોઈ ટોટો જ નહીં, રોજ એટલા ફોન આવે, રોજ એટલા ફોન આવે છે.
જો જો થાય હે.
હમ કારુભાઈ નો ફોન આવ્યો છે, કારુભાઈ નો.
ઉપર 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 આવતા હશે.
તાન હલો હા પોપટલાલ બોલ્યા.
હાલો પોપટલાલ બોલ્યા?
પોપટલાલ હમણાં કરે તો જ ના.
હા, ફોન તમે કર્યો તો
ખટકો રાખીને આવો કે કેટલા છો?
હું કોમ છે તમારે બોલો તો ખરા, મારા ટાઈમ નહીં આવે એવો.
હું કીધું ને કે મારા સોરી ઘેર આવી છે તે ગરબાનું ને એવું આયોજન રાખ્યું છે અને મહેમાન ખાસા બોલાવે છે. ઓવે તે ના હોય તો તમે બધું આઈકન આવી જાઓ, બધું નક્કી કરી દઈએ.
ગરબાનું આયોજન કરવાનું? હા હા, તો કહી દો ને તમે, હું ભરીને આવી જાઉં હજી બધું.
ઓવે હા તે તારો સામાન બધો ભરીને વાયકન આવી જાઓ હો.
હા રેરો તાનું હજી આવી જાઉં હો.
એ હા હો આ શું કહેવાય?
શું થયું ફાફા?
એ તો કારુબાન ફોન કર્યો, કહું મંડપ મંડપ બધો બાંધી દો ને.
અને સાંભળો, પૈસાની ચિંતા કરતા નહીં, હું પેલી બેગ ભરીને પૈસા લઈને આવી.
હો હો ના ના અવસર તો આપડે
પૈસાની ચિંતા નહીં કરવાની, ઢગલો રૂપિયા લાવી.
માને જે જે માને આયોજન કરવું હોય ને કરી જ નાખો.
હા હા તો વાંધો નહીં. ના ના ફૂલા કોઈ કમી રાખવાની નહીં.
માં,
મોહનથાળમાં જી વધારે જાય તો વાંધો નહીં, એક ડબલું વધારે મંગાવજો હો.
ડબ્બોમાં કઈ કર
ના ના વધારે મંગાય ને
હા હા હા, મોહનથાળ, રબડી રબડી, અંગૂર રબડી,
ફૂલા, રબડી કરાવો રબડી કરાવો.
રબડી કરાવીએ, મને તો ખબર પડે.
એ ચેવી આવે ફૂલા? હા હા તને ના હોય તો કરાવો.
અરે ગુલાબ જાંબુ.
કારું ને એ કહી દેજે ગુલાબ જાંબુ બનાવી દે.
તો આવે છે ને હજી બધું ના આલી જ દઈએ બધું.
હોવે હા હા કેવું આવે ગુલાબ જાંબુ? આવું ગુલાબ જાંબુ ગોર ગોર.
હવે પપ્પા, આ વખત આપણે કલર મસ્ત કરાવી દે અને
હા ના ના ધાબુ ભરાઈ દેવું છે સોરી આપણો ને ધાબુ ભરાઈ દઈએ તો રાઈ.
પૈસા ઢગલો છે.
હો હો મસ્ત બનાવી દઈએ ઘર.
બંગલો બંગલો
હો હા તમે જઈને ના હોય તો હોમાં જતા હોમાં જો ઓ રિક્ષા ફસાવી છે પેલા ખાડા.
બને.
હા હું હોય તો ચાબા તૈયાર કરાવું.
હા હા,
હો
ફૂલોભા, ફૂલોભા, બા, બાય.
<laughs>
ભાઈ બેટા.
હા, જા, ખટકો રાખ પાછો. ભાઈ ના ગોરામ પાહુ કરી તે ખટકો રાખ.
ચિંટુ, આપણે રિક્ષા પંચર પડી ગયું ને એટલા ઉપર ઉપડ્યું.
હા. હા, એ વાત સાચી.
અને તને ખબર આ આ વખત તો કને કનો ઓર્ડર લીધો તને ખબર? આ આ તો પેલા પોપટ નહીં, એની છોડી અમેરિકા જઈને આવી હ.
કનું? ઓ એનો ઓર્ડર લીધો,
ઓ ઓ એનો ઓર્ડર લીધો તે પૈસા તો આપણે દબાઈને જ લેવાના.
દબાઈને જ લેવાના તાર.
હા ને આ વખત તો આપણે મંડપ મંડપ બધું ઓકે કરી નાખ્યું, ખાલી આ ખુરશીઓ ને એવું બધું ઓકે થઈ જવું જોઈએ. શું કીધું?
હા હા ઓકે. હા,
તો માર તો આ હવરું કરું ને એટલે ઊંધું જ થાય છે. ચિંટુ,
અત્યારથી ચાલુ કર્યું, ખુરશીઓ ભાજી નાખી, હવે પછી રાખશે નહીં રે.
ચિંટુ તું મેલ દેજે હેજે ફટોફટ, આ બધું તૈયારી કર નકર કોઈ આઈ જા. આ સાઉન્ડ હરખું કરી દે
સાઉન્ડ ચલો
બસ. આમાં ખેંચજે ચિંટુ,
તારે ભૂઈ ના નાખતા યાર પાહુ.
જોઈ લેજે મંડપ. અલ્યા અલ્યા ચિંટુ જરા પડી. અલ્યા અલ્યા ચિંટુ તું તો ચાલતોય નહીં, ઊભો તો કર મને.
બાપા કરો યાર, બે કે કોમમાં ઠેકાણો નહીં રાખતા
અલ્યા ચિંટુ આપણે તો કોમ સારું કરવા જઈએ ને એટલે ઊંધું જ થાય છે.
તો અમે અવરું કરી કઈ મેલો હો.
લેજે પેલો ગોદરો ફટોફટ લાવવો પડશે, હોય પોથરી દેવા પડશે.
આ ગોદો ઘણો પડે છે હો.
હોવા આરે લઈ લે, લઈ લે એક તું, એક એક લે, એક એક.
ના ના બે હોય
નકર પછી આપણે તો હવરું કરીએ એટલે ઊંધું જ થાય છે.
બાપા.
ચિંટુ હોય પોથર હોય. અલે ચિંટુ અલે ઊભો કર.
એ બાપા કોઈ ઓર્ડર નહીં આલે, તમે તો બધું બાફો હોય યાર, શું કરો હો?
લે હું તો લે મારે તો હવરું કરું ને એટલે ઊંધું જ થાય છે. આ પેલી ફાર વખૂટી જાય, બંધી દે બંધી દે,
મંડપ જો કમ્પ્લીટ કરે તો તોય તમે તો વાયરાની ફાર છૂટી જાય તમારું તો ઠેકોનું જ કોઈ નહીં.
આ પેલી ફાર બંધી દે.
કે ચીમો બંધો એક શેરો આ કોનો બંધો આલે તો
આ જોજે આ તૂટી ગયો જોજે. અને આ મંડપ તો નહીં ઉડી જાય ને,
ઉડતો છે. હું એ થોપલા હું એ ફિટ કર્યા, તમે નહીં કર્યા મારા બરોબર.
પેલી વખત ના ગોળી ઉડી ના જાય. કર્યા હે ને બરોબર ચિંટુ, નકર પોપટીયો ભાવ પૈસા નહીં આલે પૂરા.
ના ના દબાઈ લે તો ટેન્શન ના લ્યો.
આ આમાં ગાય જાય પેલું સાઉન્ડ ને બધું માઇક ને એવું બધું ગોઠવી દે હેડજે.
બરોબર એક તો મેં તો વાયરાન ઉડે નહીં
આ વારી દે. લે ચિંટુડા શું બંધ્યું? આ ફાર તો લબડા છે ભાઈ પાછી. ફટોફટ બન, આ બધી પબ્લિક આવી જશે.
બાપા, છૂટી જશે
ચાલી બંધી ના તું યાર ફટોફટ.
બાપા. હું કહું ભલે આ બરી જાય બરી જાય, પણ ઓર્ડર આપણે બીજો નહીં જવા દેવાનો, ફૂલ જ કરી નાખવાનું.
અને ચિંટુ ઘૂઘરા વખત તું જેવા ખખરાવું તને ખબર હે ને,
ઓ પણ આ બધું ફૂલ જ કરી નાખે. હું તો કેવું ભલે બરી જાય તો બીજું નવું લાવશે, પણ ઓર્ડર ના, પણ ઓર્ડર નહીં મળે યાર બાને.
બધો અવાજ ફૂલ જ કરી દેવાનો. ના બધું બારી નહીં મેળવાનું, નકર તને ખબર હે ને આપડે તો હવરું કરીએ એટલે અવરું જ થાય છે.
એ તો વાત સાચી તમારી ભાઈ બાપા, વધારે ખર્ચા પૈ જઈશું.
જો આ ચેવો આ ઘૂઘરા, જો આ ઘૂઘરા તારા રમાડવાના. લે આ બધું જોડી દે ફટોફટ.
ઓહો બાપા, લે આ ઘૂઘરા તમે ચેક કરજો.
લે ચિંટુડા લાજે ઘૂઘરા જેવા ખખરી. આ વખત મેં મનકા વધારે નાખ્યા છે ખખરી.
હા હમણાં ચેક કરો તમે. લ્યા બાપા, અરે હું થયું બાપા, ભાઈ ફોન થઈ ગયો. લે પોડા તો મારવાના આવતા હતા, મારે પાણી લાવવું પડશે.
બાપા,
અલે
બાપા જતા જ નહીં બાપા.
અલે ચિંટુડા શું થયું લે મને?
હું કરો બાપા તમે તો યાર પોડું પોડ નાખવાનું, હા આ સેટ કરવાનું કહું તાન
હા એટલે ચિંટુડા આપણે તો હવરું કરીએ ને એટલે અવરું જ થાય છે ને કોઈ તાન.
તમારે તો કદી હવરું થાય. હે
હા ફટોફટ કરજે નકર બધા પેલા આઈ જશે હમણાં પોપટલાલ ને બધા.
હું કહું આરી એક હું કરી દઉં હાલ જ.
ફટોફટ.
તમે બાપા ઓય શેરા જોઈન કરો પછી તમે કરજો.
હા આગળ જે હું કર દઉં. આગળ આગળ.
સાવ નહીં થતું બાપા. એ કોઈ હા બતાવો મા બાપા.
અલ્યા દોઢ આ ચોટે છે લ્યા.
અલે ચોટી ગયા છે. અલે ડોહા! હાય. અલે હું તે ઠાઠડી આખો રે કે તારો છે. અલે હું થઈ ગયું છે? ડોહો ચમ ચોટી ગયા તા થયો હોય કાં?
અલી ડોશી મરી જવા તો તાન મરી જવા તા તો
અને આ કાળુભા, કાળુભા, તમે તો શીખર કેવું આયોજન કરો છો?
અલે ચિંટુ, અલે ચિંટુ શું થયું તું?
તાન
અરે બાપા તમે શેરા આવી રીતના જોઈન કરાય?
મોમ, why?
ચોટી ગયા તા. અરે, થઈ ગયું તો તમે પેલા ધોકા ઘોડા તે બેભાન થતા હતા.
અલે ચિંટુડા શું થયું તું લે?
એ ચોટી ગયા તા હું જીતું તે
હા
એ તો કાળુભા ધોકો મેલે ને તોણી તાણે હાજા ત્યાં નીકળે નકર હમણાં તમે તો જો તો ડોહાને લેતા જો ઉપર.
તમે મરશો આમાં. હારું કઈ નકા બધા મરી જવાત,
વાત સાચી હો, પોપટે મરી જાઓ અને અરે આ મરી જાઓ.
એ મરી જવાત બા.
ચિંટુ તને તો કોઈ નહીં થયું ને?
ના હવે ઝાટકો આડ્યો કોઈ થયું નહીં પણ.
ડોહા ઠાઠડી આ બધા એ ખેડા આ બધા.
મને ખબર ડોશી મારી નાખો તા હીરો મને આજે નકા તાન.
હા ઓલા કાળુભા ને આયોજન આલી તો પણ નહીં ખબર પડતી કે ઈવોને કોમ અવડા સાથે થોડું હરખું વ્યવસ્થિત શીખવાડીએ. પણ પપ્પા
અલી ડોશી માથા ને માથા હતો એના પણ આ શિખર ચોકન ચોટ્યો રહ્યો.
બસ પપ્પા, મેં તમને કીધું હતું કે બહુ બધા પૈસા છે, કોઈ બીજાને આપી દો તો આવા
ના ના
બીજો નહીં ચાલતો કાળુભા, આપણા ગામમાં કાળુભા ચાલે.
ઓહો ડોશી હું ના પાડતો હતો કે કારું તો કોમ એનો લબાડ સબાસુ.
બધું બરોબર છે,
હા
ઓખો ચમ જતી રહી એ કાળુભાની?
મને શું ખબર મોમ.
કરંટ આવ્યો, કરંટ આવ્યો એટલે
હાર હું કહું હવે ફટફટ બધા મહેમાન આવા થયા. કાળુભા બધું કમ્પ્લીટ છે?
બધું બરોબર છે.
હા હેડો વધુ.
મોમ, જમવાનું રબડી
હા
કારું ખટકો રાખ પાછો.
ગુલાબજાંબુ.
તો બેટા કાળુભા ના કરે, કાળુભા કાકા કરે.
હા બધું બરોબર છે પોપટલાલ.
હા હેડો હેડો ખાવા હેડો.
બાપા મંડપ તો મંડપ ફાટ્યો જ નહીં
ના ઓકે પોપટ મંડપ ઓકે છે.
નહીં હા શું કહેતા ડોહા આ શું કહેતા
શું કીધું?
મંડે ઓકે છે
હા જોઈ લે
હું કેવી લાગુ છું?
એવું
આયોજન કેવું બરોબર?
ડોશી ખટકો રાખ, ચા બનાય.
લે હેડો.
તમારા લીધે પ્રોગ્રામ બધા કેન્સલ થાય આપડે, મને એવું લાગે.
તાન કહું છું.
કોના મારા અવરું કરું ને એટલે અવરું થાય. અરે વાપરશે પોપટ ને વાપરશે, પા પૈસા નહીં આલી.
આ બાજુ આ બાજુ આ બાજુ.
અડધા કાપી નાખશે પૈસા.
હા આ બાજ કહી દો કોક.
હું કહું હવે આ પ્રોગ્રામ તો તમને ચાલવાનો હતો, પણ તમારે જો તો આ આ હવે માણસો રખાય લે, આવા માણસો રખાય
હા
પણ આ બધું બરોબર જ છે.
વાત સાચી ના રખાય.
હા
બરોબર?
ઓવ
હાર હાર જો.
તો તાર હું નીકળું તને તમે જે જવું કે ના.
હા
કારુબાના કોમમાં પાછો લબાડ છે હો. કારુબા ચોટી રે તો હારું થી ડોશીએ બને ધોકો મેલ્યો નકર હું તો મરી જવા. તાન તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો અને કોમેન્ટ તો જરૂર કરો. ચંગ કારુબા ચોટ્યા છે એટલે કોક કયો.
અને અમે ધધરીશું બા.
અને પોપટ આપણે તો અવરું કરીએ ઈ હવરું જ થાય છે.
અને
હવરું થાય ને?
હોવા
ઓર્ડર તો ઓર્ડર તો અમોને જ આલજો.
હાર.
શું કીધું? વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.